નમસ્તે મારા વાલા બાળ દોસ્તો, કેમ છો બધા? વિભાગ 1 ભાગ નંબર 3 પ્રશ્ન નંબર 41 થી 60 એટલે કે ભૌમિતિક રચના પૂર્ણ કરો ના નવા ભાગની અંદર આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. તમે લોકોએ અગાઉના આ જ ચેપ્ટરના બે ભાગ જોઈ લીધા હશે. આ સાથે પ્રકરણ નંબર 1 થી 5 સુધીનો પણ જુદા જુદા ભાગનો અભ્યાસ કરી લીધો હશે. હવે તમને લાગતું હશે કે પ્રશ્નનો જવાબ શોધવો બહુ સરળ બની ગયો છે. આપણે આ નવા ભાગની અંદર પણ એ જ ટ્રીકનો ઉપયોગ કરીશું, આકૃતિ પૂર્ણ કરીશું અને સરસ મજાનો જવાબ આપણે જે જોઈએ છે એ મેળવી લઈશું અને વધારાના જવાબ કેન્સલ કરીશું. તો આપ સૌ રેડી છો? તો ચાલો શરૂઆત કરીએ. તમે પુસ્તક જોઈ લો. પુસ્તકની અંદર પ્રશ્ન નંબર 41થી આપણે શરૂ કરીએ છીએ. પ્રશ્ન નંબર 41. અગાઉની જેમ અહીં પણ આપણે આકૃતિઓ પૂર્ણ કરવાનો પ્રયત્ન કરીશું, એટલે આપણને ખ્યાલ આવી જશે કે આપણે કેવો આકાર જોઈએ છે. તો તમે અહીં જોઈ શકો છો, આવો જ સેમ ટુ સેમ આકાર આપણને શેમાં મળી રહ્યો છે? જે આવો ઉપર ખૂણાવાળો હોય તો અહીં ખૂણો નથી, કેન્સલ. અહીં પણ ખૂણો નથી, કેન્સલ. અહીં ખૂણો છે, ડીની અંદર ખૂણો નથી, માટે કેન્સલ. આપણો જવાબ મળી ગયો, વિકલ્પ નંબર સી. નેક્સ્ટ પ્રશ્ન 42. આકૃતિ જોઈ તમે નક્કી કરી શકો છો કે આને પૂર્ણ કરવી હોય તો આવો આકાર થશે. અહીં હું થોડું ઘાટું કરું છું એટલે આપણને સ્પષ્ટ દેખાય. તો પહેલો આકાર એવો છે? ના, તો કેન્સલ. બીજો આકાર છે, આગળ ચેક કરીએ. ત્રીજો નથી, બહુ પહોળો છે, માટે કેન્સલ. ડી તો આ છે. તો બી અને સી વચ્ચે શું ફેર? તો ડીનો ભાગ બહુ લાંબો આપેલો છે, જ્યારે બીનો ભાગ આની અંદર સેટ થાય એવો છે, માટે ડી કેન્સલ. તો આપણો જવાબ બી સિલેક્ટ કરીએ છીએ. નેક્સ્ટ પ્રશ્ન નંબર 43. અહીં તમે જોઈ શકો છો કે આવી આકૃતિ આપણને શેમાં, જો જ્યારે આવી આકૃતિ હોય તો પૂરી આકૃતિ અહીં પણ આપણે બનાવી શકીએ છીએ અને અહીં ના બનાવવી હોય તો આપણે અહીં પણ કોઈની અંદર આપણે સેટ કરી શકીએ છીએ આ રીતના. તો આપણે જે ભાગ જોઈએ છે આવો ત્રિકોણ જેવો, એ વચ્ચે જોઈએ છે, જ્યારે પહેલી આકૃતિમાં સાઈડમાં આપેલો છે, માટે કેન્સલ. બીજી આકૃતિમાં વચ્ચે આપેલો છે, ત્રીજીમાં વચ્ચે આપેલો છે, ચોથીમાં પણ વચ્ચે આપેલો. હવે શું જોવાનું? તો જે ઉપસેલો ભાગ, તો બીજી બીની અંદર ઓકે છે, સીની અંદર નાનો છે, માટે કેન્સલ. ઓકે, હવે બી અને ડી રહ્યા, તો બી અને ડીમાં શું જોવાનું? અહીંયા પાછળ જે ખૂણાવાળો ભાગ આપેલો છે ઉપરની તરફ, બીની અંદર ઓકે સેટ થાય છે ઉપરની તરફ, પરંતુ ડીની અંદર તમે જોઈ શકો છો એ નીચે આપેલો છે, માટે કેન્સલ. તો જવાબ નંબર બી આપણે સિલેક્ટ કરીએ છીએ. નેક્સ્ટ પ્રશ્ન નંબર 44. અહીં તમે જે આકાર જોઈ શકો છો, એટલે કે ગોળ આકૃતિને પૂર્ણ કરવાની, આપણે આખું ગોળ બનાવીએ તો કેવું લાગશે ભાઈ? આ રીતનું. અહીં વચ્ચે ખાંચો છે, એટલે આમાં જવો જોઈએ એવો ભાગ આપણે જોઈએ, જે એની અંદર નથી. બીની અંદર ક્યાંક મળતો આવે છે, પરંતુ આગળ ચેક કરીએ. સીની અંદર બહુ બધા ખાંચા આપેલા છે, માટે કેન્સલ. હવે ડીની અંદર તમે જુઓ, આપણે જે અહીં ભાગ અણીવાળો ભાગ જોઈએ ખૂણો, એવો અહીં આપેલો નથી, માટે ડી પણ કેન્સલ. તો સાચો જવાબ આપણને મળી ગયો. કયો જવાબ આવશે? જવાબ નંબર બી, જે અહીંયા સેટ થઈ જાય છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 45. 45ની અંદર તમે જોઈ શકો છો કે આ રીતનો ભાગ અહીં નીચે પૂર્ણ ચોરસ બનાવીએ આપણે તો આવો ભાગ આપણને જોઈએ છે. તો એવો ભાગ શેમાં છે? એમાં તો હા, તેમ છતાંય આપણે ચેક કરીએ. બીની અંદર ના, સીની અંદર ના, ડીની અંદર ના, તો જવાબ એ આપણે સિલેક્ટ કરીએ છીએ. પ્રશ્ન નંબર 46. તમે અહીં આકૃતિ જોઈ શકો છો કે આ આકૃતિનો પૂર્ણ કરેલી કે આ રીતનો ભાગ હું જે ડાર્ક કરી રહ્યો છું એવો ભાગ, એવો આકાર આપણે જોઈએ છે અહીંયા ખૂણાવાળો. તો પહેલી આકૃતિમાં ખૂણો છે ભાઈ? નથી, તો કેન્સલ. બીની અંદર છે, સીની અંદર છે અને ડીની અંદર પણ છે. તો હવે શું જોવાનું? અહીંયા નીચેના ખૂણા જોઈશું. અહીં જોઈએ તો બીની અંદર છે, સીની અંદર છે, પરંતુ કેવો છે? નાનો છે, માટે કેન્સલ. ડીની અંદર પણ કેવો છે? નાનો છે, માટે કેન્સલ. તો આપણે એપ્રોપ્રિએટ જે જોઈએ છે સેમ ટુ સેમ, એ જવાબ નંબર બીની અંદર મળી જાય છે. નેક્સ્ટ આગળ વધીએ. પ્રશ્ન નંબર 47. 47ની અંદર જો આ આકૃતિને આવી રીતે અહીંયા બંધ કરવામાં આવે તો કયો આકાર મળશે ભાઈ, એ આપણે ચેક કરીએ. એની અંદર ક્યાંક મળતો આવે છે, પરંતુ આગળ ચેક કરીએ. બીની અંદર જો બહુ સાંકડો છે, માટે કેન્સલ. સીની અંદર ચોરસની રીતે આપેલો છે, માટે કેન્સલ. હવે ડીની અંદર, તો ડીની અંદર શું જોવાનું છે? આ નીચેનો ભાગ અને એની અંદર, તો એનો નીચેનો ભાગ એટલે કે આનો જે પ્રશ્ન આકૃતિ છે એ ભાગ જે આપણી પેન્સિલથી પોઈન્ટ કરી રહ્યા છીએ એ અહીંયા સેટ થાય એમ છે? ના, આ ભાગ સાંકડો છે, આ ભાગ પહોળો છે, માટે ડી પણ કેન્સલ. તો આપણો સાચો જવાબ એ બની જશે. પ્રશ્ન નંબર 48. બહુ સરસ મજાની આકૃતિ તમે જોઈ શકો છો. આકૃતિને કેવી રીતે પૂર્ણ થશે? તો અહીં આપણે પેન્સિલથી ડ્રો કરી રહ્યા છીએ. નીચેનો ભાગ બધાને વળેલો છે, વળાંકવાળો. આવી આકૃતિ આપણે જોઈએ છે. તો આવી આકૃતિ આપણને શેમાં મળે છે? એની અંદર ના, બીની અંદર ના, સીની અંદર ચેક કરીએ, ડીની અંદર તો ચેક કરીએ આગળ. તો હવે ડી અને સીની અંદર શું તફાવત? તો આપણે જે અહીંયા એકદમ આવો ખાંચાવાળો અણીવાળો ભાગ જોઈએ છે, જે સીની અંદર આપેલો નથી, તો માટે એ પણ કેન્સલ. તો આપણો સાચો જવાબ ડી આપણને મળી જાય છે. નેક્સ્ટ 49. અહીં એક ચોરસ આપેલો છે, એનો ટુકડો આપણે શોધીશું. તો જો હું આકાર પૂર્ણ કરી રહ્યો છું, પહેલા આ આકાર પૂર્ણ કરી કાઢ્યો, તો આવો સેમ આકાર આપણને શેમાં મળી રહ્યો છે ભાઈ? ચેક કરીએ આપણે. અહીં આ ખાંચા જુઓ તમે, આ પણ ખાંચો જુઓ, આ પણ જુઓ અને આ પણ જોઈએ. તો એ અને બીના ક્યાંક મળતા આવે છે, પરંતુ સી જુદો છે, માટે કેન્સલ. ડી બહુ પહોળો છે, માટે કેન્સલ. તો હવે આ બંનેની અંદરથી આપણે સિલેક્ટ કરવાનો રહ્યો. તો શું જોઈશું? આપણને આ ભાગ જોઈશું. અહીં આ ભાગ આના જેવો ને જેવો છે એની અંદર, જ્યારે બીની અંદર સાંકડો આપેલો છે, માટે કેન્સલ. આપણો સાચો જવાબ આપણને મળી ગયો, વિકલ્પ નંબર એ. નેક્સ્ટ આગળ વધીએ. પ્રશ્ન નંબર 50. અહીં તમે જોઈ શકો છો, અહીં પણ એક આકાર અહીંયા ફિટ કરવાનો છે. તો અહીં આખું તમે દોરશો તો પણ ચાલશે અને આ વિકલ્પની અંદર તમે દોરશો તો, એટલે કે આ બંને બાજુ ખાંચા આવા હોવા જોઈએ. તો આપણે જોઈએ કઈ આકૃતિમાં મેળ બેસે છે. એની અંદર આગળ ચેક કરીએ, બીની અંદર તો ના, આકૃતિ જ કંઈક જુદા પ્રકારની આપેલી છે, માટે કેન્સલ. સીની અંદર તો અહીં પણ ઊભી આકૃતિ ખાંચા આપેલા, માટે કેન્સલ. તો ડીની અંદર આપણે જોઈએ તો ડીની અંદર અહીં પૂર્ણ કરવાનો પ્રયત્ન કરું તો શું આવો આકાર મળી જાય છે ભાઈ? જુઓ તમે, દેખાય ને એવો સેમ ટુ સેમ. જ્યારે એની અંદર આપણે પૂર્ણ કરીશું તો આ ભાગ આપણે જે પહોળો જોઈએ છે, જે અહીંયા સાંકડો છે, માટે કેન્સલ. તો આપણો જવાબ ડી આપણને મળી જાય છે. તમે ડીનો આકાર પૂર્ણ કરશો એટલે તમને એવો જ સેમ ટુ સેમ જોવા મળશે ખાંચા.
નેક્સ્ટ પ્રશ્ન નંબર 51. અહીં પણ મારે ગોળ પૂર્ણ કરવું છે, તો મેં ગોળ આકૃતિ દોરી કાઢી. તો અહીં તમે જોઈ શકો છો કે આવા ખાંચાવાળા કયા કયા છે. તો એની અંદર છે ભાઈ, આ ખાંચો કંઈક જુદા પ્રકારનો, માટે કેન્સલ. બીની અંદર ઓકે, પરંતુ અહીં વળાંકવાળો ભાગ જે સાંકડો છે, અહીં પહોળો છે, માટે કેન્સલ. સીની અંદર ઓકે છે, તેમ છતાં આગળ ચેક કરીએ. ડીની અંદર તમે જોઈ શકો છો અહીંયા કેવો આપેલો છે, ખૂણાવાળો, એટલે ચોરસ ભાગ આપેલો છે, માટે કેન્સલ. તો આપણો જવાબ આપણને મળી ગયો, જવાબ નંબર સી. નેક્સ્ટ પ્રશ્ન આગળ વધીએ. પ્રશ્ન નંબર 52. અગાઉ પણ આવો આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ. જ્યારે આવો આકાર હોય ત્યારે આને બંધ કરી દેવાનો. બંધ કરવાથી આવો જે ભાગ, એટલે કે જે આપણે ઘાટો કર્યો એવો ભાગ ચાર વિકલ્પ પૈકી શેમાં છે? ડીમાં ના, સીમાં ના, બીમાં ના, તો એની અંદર. તો આપણો જવાબ મળી ગયો, જવાબ નંબર એ. પ્રશ્ન નંબર 53. અહીં જે આકાર આપેલો છે, એટલે કે ચોરસ આકાર છે, ચોરસ આકારને આપણે પૂર્ણ કરીએ. પહેલા તમે જોઈ શકો છો દરેકને ખાંચો છે, એટલે ઉપર અહીંયા આપણે ખાંચો રાખીએ તો થોડો ઉપરથી લઈશું, અહીં સીધી લાઈન દોરીશું, આ લાઈન સાથે મેળવી દઈશું. આ બાજુ પહોળો ખાંચો છે, આ બાજુ સાંકડો, તો એવો ભાગ શેમાં છે? એમાં હા છે, પરંતુ આગળ ચેક કરીએ. બીમાં આવો જે આપણે જોઈએ છે અહીંયા એવો ખાંચો નથી આપ્યો, માટે કેન્સલ. સીની અંદર પણ અહીંયા આવો ખાંચો નથી આપ્યો, માટે કેન્સલ. ડીની અંદર આવો ખાંચો આપેલો છે, પરંતુ ક્યાં આપેલો છે? વચ્ચે. આપણે ક્યાં જોઈએ છે? થોડો બોર્ડરથી નજીક, એટલે કે કેન્સલ. મળી ગયો જવાબ, વિકલ્પ નંબર એ. બહુ ઝડપથી તમે શીખી રહ્યા છો, પરીક્ષાની અંદર પણ આ જ ઝડપથી કામ કરવાનું રહેશે. નેક્સ્ટ, તો જ આપણે સમય બચાવી શકીશું. પ્રશ્ન નંબર 54. અહીં એક ગોળ આપેલું છે, ગોળને આપણે પૂર્ણ કરવાનો પ્રયત્ન કરું તો જુઓ તમે, આ ગોળ આપણું પૂર્ણ થઈ ગયું અને આ ડાર્ક કરી કાઢ્યું. આવો જ આકાર ક્યાંક આગળ પાછળ હશે, ઊંચો નીચો હશે, તો એને રોટેટ કરવાનો પણ થશે, એટલે કે ફેરવવાનો ઘડિયાળની દિશામાં, ઘડિયાળની વિરુદ્ધ દિશામાં મળશે. પરંતુ અહીં ચેક કરીએ તો તમે જોઈ શકો છો આ ભાગ કેવા છે, બંને ત્રાસ આ પ્રશ્ન આકૃતિ એની અંદર સીધા, તો કેન્સલ.
બીની અંદર બંને બહુ વધારે પડતા ત્રાંસા છે, માટે કેન્સલ. સીની અંદર એક જુદા જ પ્રકારની આકૃતિ છે, માટે કેન્સલ. આપણો જવાબ આપણને મળી ગયો, વિકલ્પ નંબર ડી, જે એકદમ એની સાથે સુમેળ બેસે છે. પ્રશ્ન નંબર 55. અહીં પણ આપણે આકાર પૂર્ણ કરીએ તો જુઓ, તમે જોઈ શકો છો, આ મેં અહીંયા દોરી દીધું. હવે આવો જ આકાર આપણને શેમાં મળી રહ્યો છે? એની અંદર. ઓકે, આગળ ચેક કરીએ. બીની અંદર અહીં ડિઝાઇન જુદી આપેલી, માટે કેન્સલ. સીની અંદર આ ભાગ બહુ પહોળો આપેલો છે, માટે કેન્સલ. અને ડીની અંદર આ ભાગ ઉપર આપેલો છે, માટે કેન્સલ. તો આપણો જવાબ આપણને મળી ગયો, વિકલ્પ નંબર એ, જે એનો સાચો જવાબ બનશે. પ્રશ્ન નંબર 56. અહીં ત્રિકોણ જેવો ભાગ આપેલો છે, તો સૌથી પહેલા આપણે ત્રિકોણને પૂર્ણ કરવાનો પ્રયત્ન કરીએ. કરી દીધો. આવો ખાંચો, આવી લીટી. તો આવો આકાર શેમાં છે? એની અંદર તો ક્યાંક મળતો આવે છે, પરંતુ ચેક કરીએ આગળ. બીની અંદર આકાર જુદા પ્રકારનો છે, કેન્સલ. સીની અંદર આપણે જેવું જોઈએ છે એવું છે નહીં, માટે કેન્સલ. ડીની અંદર ખાંચો બહુ પહોળો આપેલો છે, લાઈન વચ્ચે આપેલી છે, માટે કેન્સલ. તો આપણનો જવાબ મળી ગયો, વિકલ્પ નંબર એ, જે આની સાથે બંધ બેસતો આવે છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 57. તમે જોઈ શકો છો, અહીં પણ એક ચોરસ આપેલો છે. એ ચોરસને આપણે અહીંયા પૂર્ણ કરી રહ્યા છીએ. તો પૂર્ણ કરતા ઉપરનો ભાગ લાંબો અને નીચેનો ભાગ થોડો નાનો. તો આવી આકૃતિ શેમાં છે? એની અંદર. તો આ મળતો આવે છે, પરંતુ ચેક કરવું આપણી જવાબદારી, જેથી સાચો વિકલ્પ મેળવી શકાય. તો બીની અંદર જો બંને ભાગ નાના મોટા બહુ આપેલા છે, જે આપણે યોગ્ય નથી, માટે કેન્સલ. સીની અંદર બંને સરખા આપેલા, માટે કેન્સલ. ડીની અંદર નીચેનો ભાગ મોટો આપેલો અને ઉપરનો નાનો આપેલો, માટે કેન્સલ. તો રહ્યું કોણ? એ, જે આપણો સાચો જવાબ બની જશે. નેક્સ્ટ, અહીં જે આકૃતિ આપેલી છે એને આપણે બંધ કરી દઈએ. પ્રશ્ન નંબર 58ની. તો આવી આકૃતિ શેમાં જોવા મળે છે ભાઈ? સેમ ટુ સેમ એમાં ના, બીમાં બીમાં તો ના, સીમાં તો બહુ પહોળો ભાગ આપેલો છે, ના. ડીના અંદર કંઈક જુદા જ પ્રકારની આકૃતિ છે. તો આપણો સાચો વિકલ્પ, જે અગાઉ આપણે બરાબર ચેક કરીને જોઈએ, તો સાચો વિકલ્પ એ આપણને મળી જશે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 59.
અહીં એક ગોળ વર્તુળ આપેલું છે, તો એને આપણે પૂર્ણ કરીએ. વર્તુળનો નીચેનો ભાગ આવો ગોળ છે, કેરી જેવો, તો અહીં સીધો ભાગ. આટલી વસ્તુ બંને યાદ રાખવાની નિશાની, એના પરથી આપણને ખ્યાલ આવી જશે. એની અંદર છે ના, બાકી બીની અંદર બધાને છે, સીને છે, ડીને છે. હવે નીચેનો ભાગ જોઈએ તો નીચેનો ભાગ કોની સાથે સુમેળ બેસે છે? પછી અંદરનો આવો ખાંચો જોઈએ તો બીની અંદર છે, સીની અંદર જુઓ ખાંચો મોટો આપેલો છે, માટે કેન્સલ. અને ડીની અંદર ચેક કરીશું તો એમાં પણ ખાંચો આપેલો છે, પરંતુ કેવો આપેલો છે ભાઈ? સાંકડો આપેલો છે. કેવો આપેલો છે? સાંકડો. જેવો આવો આપણે જોઈએ છે એવી ડિઝાઇન છે નહીં, માટે કેન્સલ. તો આપણો સાચો વિકલ્પ કયો બની જશે? વિકલ્પ નંબર બી, જેનો આપણો સાચો જવાબ મળી જશે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 60. પ્રશ્ન નંબર 60 ની અંદર પણ ગોળ છે, બરાબર શાંતિથી આપણે ગોળ દોરી કાઢીએ. હવે આપણે આ બે ખાંચા જોવાના અને બંને ત્રાસી લાઈનો જોવાની. આપણો ખાંચો બહારની સાઈડે ઉપસેલો હોવો જોઈએ ભાગ. તો સૌથી પહેલા એની અંદર આપણે ચેક કરીએ તો એની અંદર શું ફેર છે? તો જે આ ખાંચો છે અંદરના, એ અંદરની બાજુ આપેલા છે, આપણે બહારની બાજુ જોઈએ છે, માટે એ નથી, કેન્સલ. અહીં જુઓ બીની અંદર પણ આકાર ક્યાંય મેળ ખાય એવો છે નહીં, બંનેના ખાંચા વિરુદ્ધ દિશામાં આપેલા છે, માટે કેન્સલ. સીની અંદર ક્યાંક અંશે ઓકે છે. ફરીવાર આના ડાર્ક કરીને આપણે જોઈએ એટલે વધુ ખબર પડશે. જોઈ લો, ક્યાંક મળતો આવે છે, પરંતુ ડીની અંદર ચેક કરીએ તો આ ભાગ બંને સીધા છે, માટે કેન્સલ. તો આપણો જવાબ મળી ગયો, વિકલ્પ નંબર સી આપણો જવાબ બની જાય છે. ઓકે, આપ સૌએ એટલે કે આપણે સાથે મળી આપણે પ્રશ્ન નંબર 41 થી 60 સુધીનો અભ્યાસ કર્યો આપણા ક્લાસની અંદર. મજા આવી હશે તમને, સમજ પણ પડી ગઈ હશે. વિડીયો ગમ્યો હશે એને લાઈક કરજો, કમેન્ટની અંદર લખજો કે વિડીયોની અંદર કેવી સમજ પડી અને કેવી મજા આવી. સાથે સાથે તમને આગળની વાત કરું કે આ પ્રકરણની અંદર આપણા નવા પુસ્તકની અંદર 71 પ્રશ્નો આપેલા છે. આપણે 60 પ્રશ્નો સુધીનો અભ્યાસ કર્યો, પરંતુ હવે બાકી રહેલા 11 પ્રશ્નોનો અભ્યાસ તમારે હોમવર્કમાં કરવાનો છે અને કમેન્ટની અંદર તમે એનો જવાબ પણ લખી શકો છો, પ્રશ્ન નંબર અને એનો જવાબ, એ રીતના તમે કોમેન્ટ પણ કરી શકો છો. બીજા નંબરમાં આગળ વાત કરીએ તો હવે આપણે અગાઉ ઘણા મિત્રોએ એવી વાત કરેલી કે શું માત્ર આપણે વિભાગ 1 અને વિભાગ 3 જ લેવાનો છે? તો ના, વિભાગ 3 અને વિભાગ 1 એ બંને મહત્વના ભાગ છે, એટલે એ પૂર્ણ થઈ જાય એના પછી ગણિતનું પ્રકરણ 1થી આપણે શરૂઆત કરીશું. તો તમે બધા મિત્રો જોડાઈ રહેજો. તમારા અન્ય મિત્રોને પણ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઈક કરવાનું અને શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ છીએ, ત્યાં સુધી આવજો.